હેલો દોસ્તો, તો યાર કેમ છો તમે બધા? સ્વાગત છે એક નવા વ્લોગની અંદર, બરાબર? તો આજે છ નવેમ્બર બે હજાર પચીસ, બરાબર? કેનેડા નોર્થ બેની અંદર યાર હું જેવો સવાર સવારમાં યુનિવર્સિટી જવા નીકળ્યો, તૈયાર થઈને બહાર આવ્યો, એમ જોયું તો એકદમ સનશાઇન, સુપર બ્રાઇટ અને એકદમ ક્લિયર સ્કાય, એન્ડ વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ જબરજસ્ત. એન્ડ યાર તમે જોઈ શકો છો કે આજે સનકિસ્ડ મોમેન્ટ છે, એકદમ જોરદાર, સુપર, બહુ જબરજસ્ત. એન્ડ હું જેવો કેમેરો ટર્ન કરું છું, બરાબર, તો જોઈએ છે કે આગળનો સિનારીઓ શું એ આગળ હું થોડો ગયો, બરાબર, એ આ વગેરે જોયું રસ્તા ઉપર કેવું છે, જબરજસ્ત, એકદમ ખુલ્લો, એકદમ લોકડાઉન જેવો મોમેન્ટ છે, બરાબર, કે કોઈ માણસ તમને દેખાય નહીં. તમને ખબર જ હોય કે કેનેડા અમેરિકામાં કેવું ચાલુ. એન્ડ યાર રસ્તા એટલા ક્લીન છે, ચાલવાની એ બી એવી મજા આવે છે ને કે જબરજસ્ત. એન્ડ આ લોકોના ઘર આ બાજુ, એન્ડ બહુ એમ એકદમ ઠંડો ઠંડો પવન જ્યારે ગાલ ઉપર અડતો હોય એટલે કેવી મજા આવે. બે ડિગ્રી ટેમ્પરેચર હતું એન્ડ એકદમ ગુલાબી ઠંડી. તમે નહીં કહેતા કે કાશ્મીરમાં કેવી ઠંડી પડે છે, એકદમ જોરદાર. તે વીડિયો ઉતારવાની તો બહુ મજા આવી જઈ યાર. એન્ડ થોડા ચાલતા ચાલતા આગળ ગયા તે એક પાછો બીજો નવો રોડ આવ્યો, એથી રાઈટ લઈ લીધો. એન્ડ જોયું તે પાછળ પાછળ જો કે એકાદી ગાડી. એન્ડ ભાઈ લોગ, આ કયો સીન હશે કે હળો? આ હ આપણો મક્યુઅન એરિયા, બરાબર, જે નોર્થ બેનો ફેમસ એરિયા છે. જો આગળ નોફ્રિલ્સ આવેલું છે, થોડી ઘણી પિઝાની દુકાનો જે તમને પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાય, બરાબર, બાલ કટિંગની shop and Rogers sim card વાળાની દુકાન, બરાબર. અને હજુ તો કોમનું રોડનું કામ પતતું જ નહીં યાર, એક વર્ષથી ચાલુ શીખર શું કરે તંત્ર. એન્ડ આપણે બસ પકડવા નીકળ્યા છીએ, બરાબર. ચલો ભાઈ લોગ, તો આ વિડીયોમાં આટલા સુધી, તો મળીએ, જય માતાજી.